તો જો અમારી ગામની બજારમાં હેલા જ આવી છીએ, બધા જમવા જ આવી છીએ. જો આ અમારું ગામ છે. જો આ બધા ભૂખ્યા થયા છે આ સારી પેટના. 2 વાગી ગયા છે, હજી જાય છે, ક્યારે જમે નક્કી નહીં. આ જો આ માતાજી, જો અમને બધાને તડકો પડે.
ભૂખ તો બહુ લાગી છે, પણ ચાલો જમવા, પ્રસાદી લેવા.
જો હા જો
પ્રસંગ લેવા, પ્રસંગ.
અહીં જો બીજા નણંદ બા બે આયેલા જાય છે. એક અહીંયા બધાને તડકો બહુ લાગે છે. હા, મેળામાં જાવી છે બધા. તમારે બધાને જમવું હોય તો હાલો. બધા પ્રસાદી લેવા બી આવ્યા છે ને પ્રસાદીમાં પહોંચી ગયા છે. પ્રસાદીમાં છે જો કેરીનો રસ છે, લાડવો છે, પણ અમારે વિશુભાઈ લાડવો લઈ લીધો છે. પાપડ, દાળ ભાત, શાક, રોટલી, ગાંઠિયા અને લાડવા છે. જો બધા બે ગયા છે જમવા. જો અને પબ્લિક પણ ઘણી છે. જો તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, કેમ કે ભૂખ લાગી છે બહુ. હવે બધા છોકરા જમ્પિંગમાં આવી ગયા છે. જો વિશુભાઈ આંજાયા, આર્યન ને રાજ ને બધા જામો પડી ગયો બધાને. જો એ તમારે નથી જાવું ને? જાવ જાવ ને, 50 રૂપિયા થાય જવું હોય તો મોટાના. હા, કૃષ્ણ ઓલા તેનો પડે નહીં. તો જો બધા જમી જમીને વિયાયા છે બધી વસ્તુની ખરીદી કરવા કા. અને તડકો કેવો, તડકો એટલે જો જો જમીન બધા પાસથી ખરીદી કરવા વિયાયા છે. જો હવે બધા રખડીને આયા ને હવે બધા ગોળો ખાવા મળ્યા. જો જો આર્યનભાઈ આને ક્યારના કેવીશ પણ રમકડાની ઉપાય દી ને તાર ખાવો ધ્રુવ? જો એ બોલાય ખરા બધાને ખાવામાં વ્યસ્ત છે.
હવે હામું જો પૂનમ કઈ
જો કોઈ નથી તો જો બધા ગોળો ખાવા માંડ્યા તડકાના. તમારે બધાને ખાવો હોય તો વી આવો.
લાલાને માતા યશોદાજી સાંભરે, લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. લાલાને માતા યશોદા ભગવતી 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 ભગવતી. ગિરિ નંદિની નંદિત મેદિની, ગિરિ નંદિની નંદિત મેદિની, વિશ્વ વિનોદિની નંદનુતે, ગિરિવર વિંધ્ય. राधा तेरा श्याम हमने यमुना तट पे देखा, तेरा श्याम हमने यमुना तट पे देखा, राधा तेरा श्याम हमने यमुना तट पे देखा, राधा तेरा श्याम हमने यमुना तट पे देखा। अरे बंसी बजाते हुए कि राधा तेरा श्याम देखा, बंसी बजाते हुए कि राधा तेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा, राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। आई लाओ।
હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.